આજ બપોરે એલકા ફોડ્યા તો આખું બધું ધંધડાઈ નાખ્યું. અમને તેમ થયું કે આગળ બધું પડી જશે. ભાઈ, અમારા ઘરના માળાય નથી ને બે છોકરા રળવા વાળા છે. આ પડી ગયો તો કોણ બધું કરાઈ દેશે?
આ તવડા તમારે કેના કારણે પડ્યા?
આમાં તરડા એલકા ફૂટે ને એટલે.
આ એલકા પડ્યા એના કારણે પડ્યા. આ તવડા, આ તવડા.
આ બધા સારે જો આ બધા તરડા પડી ગયા.
આ એલકા પડ્યા એના કારણે તવડા પડી જાય.
એલકા ને ઓલે તરડા પડી ગયા.
યા એલકા પડે ને એની હિસાબે જ તે તરડા પડી ગયા છે અમારે.
મારા ઘડી આ લોકો ગરીબ માણસો મકાન હીરા ગહીને બનાવે, દાડીઓ કરીને બનાવતા હોય, એના સ્લેબમાં તરડા પડી જાય, છાતીના પાટિયા ફાટી
જેમ થાય એમ થાય છે.
કેવી છે ડારની ભાષા?
એટલે હું તો એટલા બધાને એમ જ હતું કેવો અવાજ આવ્યો ખબર છે?
હું તો
આ ભાઈ અમારા મકાનના એલકા ફોડે એના કારણે તરડા પડી જાય છે. હવે મકાન પડી જાય એલકાના કારણે તો એની જવાબદારી કોણ લે?
હા, લાવો તમે ઓલું લેખિત તમારું આવેદન
આવેદન પત્ર ક્યાં છે?
તમે લખીને આવો.
ખાતાય નથી, એ કોઈ નુકસાન નહીં.
ના ના, જોડેલી તપાસ કરાવેલી.
દક્ષાબેન પીઠાભાઈ, મારું ગામ ખોડવદરી કંડારિયા ગામ રહેવાસી ખોડવદરી. અને કહેવાનું એમ છે કે એલકા ફોડે છે, એલકા ફોડે એટલે મકાનને ઈજા થાય છે, પાણીના ડાર ફેલાઈ જાય છે, પાણી રહેતું નથી. બીજા નંબરમાં ગામ અત્યારે એટલું તકલીફમાં મુકાણું છે, પ્રદૂષણ ઉડે છે, ધુવાડો એટલો છે અને ગૌસરણ રહ્યું નથી.
મારું ગામ ખોડવદરી છે. ખોડવદરીમાં બહુ વિશાળ ખાણું છે, ગૌશરણની એક જગ્યા નથી અને લિમિટથી વધારે વિસ્ફોટ થાય છે. એ વિસ્ફોટથી ગામને બહુ તકલીફ થાય છે, મકાન ઊભા ફાટી જાય છે, પાણીની સમસ્યા થાય છે. જે બોરમાં પાણી આવતું હોય ને એ પાણી હોય તો આવતું બંધ થઈ જાય છે. એટલે મેં આ રજૂઆત લઈ અને સાહેબ સુધી આવ્યા છીએ કે સાહેબ આમાં કાંઈક ધ્યાન દે. મામલતદાર સાહેબ પણ અમે આ રજૂઆત લઈને આવ્યા છીએ, એટલે સાહેબને આનું નિવારણ લાવવાનું છે. જો 10 દીમાં આનું કોઈ નિવારણ નહીં આવે તો આગલી કાર્યવાહી અમે ગ્રામજનો ભેગા થઈને કરીશું અને જરૂર પડશે તો અમે ભાવનગર સુધી પણ જઈશું.
તમારી અત્યારે અરજી આવી છે છે.
આરટીઆઈની કોપી છે, એમાં લખેલું છે બ્રિજ જેવું એવું કંઈ છે નહીં.
બ્રિજ છે ને એ તો રેતી માટી એના માટે આનું તો શું છે, ભૂસ્તરશાસ્ત્રી અને આપણે કેસો દ્વારા વડોદરાથી એનું એક્સપ્લોરિંગ છે ને, આ મોટા પુરમ લાઈનનું ત્યાંથી.
ગેરકાયદેસર છે, નથી ગેરકાયદેસર.
એવો દક્ષાબેન અહીંયા બાજુ લઈ ગયો.
દક્ષાબેનને ઓછો આવી ગયો સાહેબ.
હા બસ બરાબર રેવો આવે, રેડી રેડી આવે. બહુ મોટો.